બરવાળા શહેરમાંથી પસાર થતા અમદાવાદ ભાવનગર હાઈવે પર હાલ રોડનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. બરવાળા શહેરની અંદર કેટલાક સ્થળોએ મોટા ખાડાઓ ખોદવામાં આવ્યા છે, જ્યાં કોઈ ચેતવણી બોર્ડ કે બેરિકેડ્સ મૂકવામાં આવ્યા નથી. આ બેદરકારીને કારણે લોકોમાં અકસ્માતની ભયજનક આશંકા પેદા થઈ છે. અગાઉ બે ગંભીર અકસ્માતોમાં જાનહાનિ પણ થઈ ચૂકી છે, જે વાતની પુષ્ટિ સ્થાનિક રહેવાસીઓ દ્વારા કરવામાં આવી છે. શહેરવાસીઓએ તાત્કાલિક પગલાં લેવાની માંગ ઊભી કરી છે. તેમની બે મુખ્ય માંગણીઓ છે કે શહેરની અંદર રોડનું કામ ઝડપથી પૂર્ણ કરો અને જ્યાં જ્યાં ઊંડા ખાડા ખોદી દેવામાં આવ્યા છે ત્યાં તાત્કાલિક ચેતવણી બોર્ડ મૂકવામાં આવે. બરવાળા સૌરાષ્ટ્રમાં પ્રવેશનો મુખ્ય દરવાજો ગણાય છે અને આવા ગંભીર મુદ્દાઓ પર ધ્યાન આપવું વિકાસ સાથે સલામતી માટે પણ જરૂરી છે.
લોકોની માંગ એવી છે કે આ સૌરાષ્ટ્ર ઝોન તરફ, આખા સૌરાષ્ટ્ર ઝોન તરફ જતો મેન માર્ગ છે અને અહીંયા કષ્ટભંજન દેવ, કુંડળ ધામ અને ગઢડા સ્વામીનું મંદિર આવ્યું છે. શનિ રવિ અમાસ પૂનમના દિવસે અહીંયા લાખો લોકો નીકળતા હોય છે અને અહીંયા હાલવાની પણ જગ્યા નથી હોતી. તો નાની એવી ભૂલના કારણે અહીંયા જો મોટો અકસ્માત સર્જાય તો મનુષ્ય મોટો વધ થાય એવો છે. અને અગાઉ પણ અહીંયા બે અકસ્માત થઈ ગયેલા છે, જેમાં એક ફેટલ થઈ ગયેલું છે, એક અથવા બે ફેટલ અહીંયા થઈ ગયેલા છે. તો મારે સરકારને વિનંતી છે, સરકાર ડબલ એન્જિનની સરકારનું કામ બહુ વ્યવસ્થિત ચાલે છે, વિકાસ ખૂબ સારો કર્યો છે અને રોડનું કામ પણ ફોર લાઇનનું ઝડપી ચાલુ કર્યું છે. પણ જો આવી નાની નાની ભૂલના કારણે લોકો હેરાન થતા હોય તો મારે સરકારને અને કોન્ટ્રાક્ટરશ્રીને સહેજ નાની એવી વિનંતી છે કે જો અહીંયા સેફ્ટીના સાધન મેકે તો મોટો અકસ્માત થતો બચી જાય.
ઘણા ટાઈમથી આ કામ ચાલુ છે. અહીંયા તમે સાળંગપુર ધામ છે, એનું ટ્રાફિક અહીંયા ખૂબ જ પુષ્કળ આવે છે માણસો, પણ રોડ રસ્તો જે ખોદી નાખવામાં આવેલો છે અને તાત્કાલિક એને પૂરવામાં નથી આવતો, ઉપર ડામર નથી નાખવામાં આવતો. ટૂંક સમય પહેલાં જે વરસાદ થયો એના હિસાબે કોઈ ખાડા કરેલા એ પણ પુરાણ થયેલું નહોતું, તો એના હિસાબે બે એક્સિડન્ટ થયા અને એની અંદર એક બેન તો ત્યાં ઘટના સ્થળેથી હોસ્પિટલ પણ ના પહોંચી શક્યા. તો આ પ્રશાસનને અમારો અનુરોધ છે કે આ જે મેનેજમેન્ટ છે આ રોડનું, એ રોડનું મેનેજમેન્ટ વાળા તાત્કાલિક આ કામ પૂરું કરાવે એવી અમારી અપેક્ષા છે.
શનિ રવિનું ટ્રાફિક બહુ થાય, પણ કેટલા જણાના હાથમાં હું આ બચાવવા જે વૈયા ત્યાં સાયકલ લઈને પીડ્યો અને આ શનિ રવિનું ટ્રાફિક બહુ થાય છે. આની સેફ્ટી મૂકો તો સારું કહેવાય. રોડનું કામ સારું છે, સરકાર કામ સારું કરે, પણ આ સેફ્ટી મૂકો તો વધારે સારું એમ.